તમે સાચા છો તો કોર્ટમાં કેમ નહીં આવતા? તમે સાચા છો તો કોર્ટમાં કેમ નહીં આવતા? સાચા છો ને તો કોર્ટમાં કોને પણ? ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. ઉભા રહો, ઉભા રહો.
નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે હાલ આ વિડીયો જે વાયરલ થઈ રહ્યો છે બનાસકાંઠાના કાંકરેજના પાદરડી ગામનો છે. મિત્રો, એક પોલીસ કર્મચારી એક મહિલાને છાતી ઉપર ધક્કો મારે છે. એની વિડીયો ક્લિપ જે છે એ ઘણી બધી સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહી છે. ઘણા બધા લોકો એનો વિરોધ કરી રહ્યા છે અને એવું કહી રહ્યા છે કે આ છે આપણા ગુજરાતની પોલીસ, શું પોલીસ આવું કામ કરે? મિત્રો, તમે જોતા રહી જશો. અત્યારે હાલ તમે આગળ જે વિડીયોની ક્લિપ જોઈ, શું હતી હકીકત ઘટના, કેમ પોલીસે આ ગરીબ લોકો ઉપર હાથ ઉપાડ્યો અને એક મહિલાને છાતી ઉપર હાથ લગાવીને ધક્કો મારી દીધું? મિત્રો, આ વાતને લઈને ઘણા બધા સમાજના લોકો દુખી પણ થયા છે, ગુસ્સે પણ થયા છે. અને મિત્રો, આ પોલીસને એવું તો શું દબાણ છે કે તેમને આ ગરીબ લોકો ઉપર હાથ ઉપાડવો પડ્યો અને આ પોલીસ કર્મચારીઓ કેમ અત્યારે હાલ આવું કરી રહ્યા છે? તો દરેક ડિટેલ જાણવા માટે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. અને જો આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. મિત્રો, આ ઘટના છે કાંકરેજના પાદરડી ગામની, જ્યાં મિત્રો આ શિહોરીની પોલીસ આ પાદરડી ગામમાં ગઈ હતી. અને પોલીસ કેમ ગઈ હતી? તો મિત્રો, જે અત્યારના આ લોકો તમને વિડીયોમાં દેખાતા હશે તે ત્યાં રહી રહ્યા છે અને કોર્ટ દ્વારા પોલીસને સૂચના આપવામાં આવી હતી કે જે લોકો રહી રહ્યા છે એ જમીન ઉપર કબજો કરીને બેઠા છે, એ જમીન તેમની નથી, એવું કંઈક કારણ હતું એવા આપણને સમાચાર મળ્યા છે. તો ત્યાં પોલીસ પંચનામું કરવા માટે ગઈ હતી, પોલીસ આ જમીનને છોડવાનું કહેવા માટે ગઈ હતી. ત્યારે મિત્રો એ લોકો અને પોલીસ વચ્ચે જે ઘર્ષણ થાય છે એને લઈને મિત્રો ઘણા બધા એવા વિડીયો વાયરલ થઈ જાય છે, ઘણી બધી ક્લિપો વાયરલ થઈ જાય છે અને મિત્રો સામ સામે આવી જાય છે. મિત્રો, એક પોલીસ કર્મચારીની ક્લિપ ઘણી બધી વાયરલ થાય છે કે એક દીકરી ઉપર તે હાથ ઉપાડે છે, છાતી ઉપર ધક્કો મારે છે. એક ભાઈ જે વિડીયો ઉતારી રહ્યા છે એ એવું પણ કહે છે કે તમે ધક્કો ના મારશો. શું મિત્રો આ પોલીસ કર્મચારીએ જે કામ કર્યું છે એ સારું કામ કે ખોટું એ તમે કોમેન્ટ કરીને જણાવજો. આના ઉપરથી ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે કે જે મોટા મોટા ધંધા ચાલી રહ્યા છે, જે મોટા મોટા દારૂના બિઝનેસ ચાલી રહ્યા છે, જે કોઈ મોટા મોટા જુગારિયા છે, એમને કેમ પોલીસ દબાણ નથી કરતી? અને જે ગરીબ જનતા છે, જે ગરીબ લોકો છે, એમને જ આવી રીતે દાદાગીરી કરીને બીવડાવે છે એવું પણ લોકો કહી રહ્યા છે. મિત્રો, આપણે કોઈ પોલીસનો વિરોધ નથી કરતા, પોલીસ એમના રીતે સાચા છે, એમને કોર્ટ દ્વારા સૂચના આપવામાં આવી હતી તો મિત્રો એમને તો એમનું કામ કરવું જ જોઈએ. પણ જે એમને સ્ત્રી ઉપર હાથ ઉપાડ્યો છે, જે સ્ત્રીને ધક્કો માર્યો છે, એ બહુ ખોટું કામ કર્યું છે. એને વિડીયો ક્લિપ વાયરલ થઈ રહી છે અને એને લોકો વિરોધ કરી રહ્યા છે. તમારું શું કહેવું છે એ તમે કોમેન્ટ કરીને જણાવજો. મિત્રો, આપણને મળતી માહિતી મુજબ આટલા સમાચાર મળ્યા હતા, મેં તમને બતાવ્યા છે. આગળ નવી શું કાર્યવાહી કરવામાં આવે છે, નવી શું અપડેટ મળે છે, તરત જ આપણે તમને બતાવતા રહીશું. તો આપણી આ યુટ્યુબ ચેનલને જો હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને એક સબસ્ક્રાઇબ પણ કરી દેજો.